Banaskantha જિલ્લાના ધાનેરાના ધાખા ગામે પરથીભાઈ ભટોળની જાહેર સભા યોજાઈ હતી. ધાનેરા તાલુકાનું ધાખા ગામ એ ધારાસભ્ય નથાભાઈ પટેલનું ગામ છે, છતાં પણ ધાનેરાના ધાખા ગામમાં 200થી પણ ઓછા લોકો હાજર રહ્યા હતા. ધાનેરાનું ધાખા ગામ ધાનેરા શહેરને અડીને આવેલ હોવા છતાં પણ ધાખા ગામમાં ધાનેરા શહેરના કોંગ્રેસનો એક પણ કાર્યકર્તા જોવા મળ્યા ના હતા. પરથીભાઈ ભટોળને જ્યારથી ટિકિટ મળી છે ત્યારથી જ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. સભામાં ધાનેરા તાલુકાના ધાખા ગામે સવારે 8:30 કલાકે હતી, પરંતુ પરથીભાઈ 9:30 કલાકે પહોંચ્યા હતા. એક કલાક આમ આ સભામાં પરથીભાઈ લેટ પહોંચ્યા હતા. પરથીભાઈની સભામાં ધાખા ગામના વધુ લોકો ના હોવાથી કેટલાક બાઇક ચાલકોને બહારથી જ બોલાવવામાં આવ્યા હતા, જે તે તમારી ટીવી સ્ક્રીન પર પણ જોઈ શકો છો. ધાનેરાના કોંગ્રેસના ધારાસભ્યના જ ગામમાં કોંગ્રેસના ઉમેદવાર સભા હોવા છતાં પણ 200થી પણ ઓછા લોકો હાજર રહેતા કોંગ્રેસ પ્રત્યે અને ધાનેરા તાલુકાના ધારાસભ્યના ગામમાં જ નારાજગી હોય તેવું આ દ્રશ્યો પરથી જ જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત પરથીભાઈ ભટોળે જણાવ્યું હતું કે કોંગ્રેસ પૈસા આપીને ટિકિટ આપતી જ નથી. તે ઉપરાંત પરથીભાઈએ વધુમાં જણાવ્યું હતું કે જે કોંગ્રેસનો વિરોધ થઈ રહ્યો છે અને જે મહેશભાઈ પટેલનો વિરોધ થયો છે તે કેટલાક લોકોના ઇશારે જ થઈ રહ્યો છે, એવું પણ પરથીભાઈ ભટોળે જણાવ્યું હતું.
સાહેબ, ખાસ કરીને જે અલ્પેશ ઠાકોરે જે આક્ષેપ લગાવ્યો છે કોંગ્રેસ પર, કોંગ્રેસમાં ટિકિટ પૈસાથી વેચાય છે, શું કહેશો તમે?
તદ્દન ખોટી વાત છે, સાવ ખોટી વાત છે. કોંગ્રેસમાં કોઈ દાડો પૈસેથી ટિકિટ વેચાતી નથી અને અલ્પેશભાઈ અત્યારે આક્ષેપ કરે છે તો એ પોતે કોંગ્રેસમાં ટિકિટ લઈ અને ચૂંટણી લડ્યા, તો એ વખતે એમને કહેવું જોઈએ ને, બોલવું જોઈએ ને કે આ કોંગ્રેસમાં પૈસેથી ટિકિટ વેચાય છે. એટલે આ વાહિયાત વાતો છે, ભ્રામક પ્રચાર છે.
બીજે કોંગ્રેસના કાર્યકર્તાઓને ધારાસભ્યનો પણ વિરોધ થઈ રહ્યો છે. કાલે મહેશ પટેલનો પણ વિરોધ થયો હતો સભામાં.
જો કોઈક જગ્યાએ છે ને કોઈ રાજકીય પાર્ટીઓની પ્રેરણાથી કોઈક જગ્યાએ કોઈ એક બે માણસો કંઈક આમ તેમ બોલે તેનાથી વિરોધ થઈ રહ્યો છે એવું માનવાની જરૂરિયાત નથી. અને વિરોધ કરનાર કોણ લોકો હતા એ તમને ખબર છે. એટલે જે લોકો કોંગ્રેસના શરૂઆતથી જ વરેલા છે, ખાસ કરીને લઘુમતી સમાજના લોકો, જે કોંગ્રેસ સિવાય કદી વોટ આપતા નથી, પણ કોઈક નાનો મોટો કંઈક પ્રસંગ બન્યો હોય તો એ કોઈ સામાન્ય બાબત છે, કોઈ મોટી બાબત નથી.
પરંતુ પરથીભાઈની સભામાં જે લોકો હાજર દેખાઈ રહ્યા છે તેના પરથી જ લાગી રહ્યું છે કે કોંગ્રેસ પ્રત્યે લોકોની નારાજગી છે.
અત્યારે અમે છીએ ધાનેરા તાલુકાના ધાખા ગામની અંદર અને અહીંયા પરથીભાઈ ભટોળની સભા ચાલી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો ધાખા ગામ એ નથાભાઈ પટેલનું ગામ છે, ધાનેરાના ધારાસભ્યનું ગામ છે. તમે મારી પાછળ જોઈ શકો છો કે આ પરથીભાઈની સભા ચાલી રહી છે અને આ પરથીભાઈની સભામાં આ ધાનેરાના ધાખા ગામે આ સભા યોજાઈ રહી છે. અને ખાસ કરીને ધાનેરાના ધારાસભ્ય નથાભાઈના ગામમાં સભા યોજાઈ રહી છે. તમે જોઈ શકો છો કે 200 લોકોથી પણ ઓછા લોકો આ સભામાં દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને જે લોકો આ સભામાં આવ્યા છે એમાંથી મોટાભાગના લોકો તો ગામની બહારના છે અને આ સભાની અંદર નથાભાઈ પટેલે બાફ્યું પણ છે. અને ખાસ કરીને તમે જોઈ શકો છો કે આજે સભા ચાલી રહી છે એમાં 200 લોકોથી પણ ઓછા લોકો છે અને કોંગ્રેસની નારાજગી હોય તે ચોક્કસપણે જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને આ દાખા ગામ એ ધાનેરા શહેરને અડીને આવેલ ગામ છે, છતાં પણ ધાનેરાનો એક પણ કાર્યકર્તા કોંગ્રેસનો અહીંયા જોવા નથી મળી રહ્યો અને દાખા ગામ બહારના કોંગ્રેસના કાર્યકર્તાઓ આ ગામની અંદર જોવા મળી રહ્યા છે અને લોકોને બહારથી બોલાવવાને અહીંયા બેસાડવામાં આવ્યા છે. અને ચોક્કસપણે જોઈ શકાય છે કે ધાનેરાના ધારાસભ્ય નથાભાઈ પટેલના ગામમાં જ લોકો કોંગ્રેસથી નાખુશ હોય તેવું લાગી રહ્યું છે. કિશોર તુવર, ન્યૂઝ પોઈન્ટ, ધાખા.